બાયડના આંબલિયારાની ગ્રામ પંચાયતની ચૂંટણીમાં પટેલ કૈલાસબેન કમલેશભાઈનો ભવ્ય વિજય. અરવલ્લી જિલ્લામાં ગ્રામ પંચાયતોની ચૂંટણીઓ શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ છે, જેમાં બાયડના આંબલિયારામાં ગ્રામ પંચાયતની ચૂંટણીમાં હીરાબેન જીવાભાઈ પરમાર, દીપકબા જયવીરસિંહ ચૌહાણ તેમજ કૈલાસબેન નાનાભાઈ પટેલે સરપંચ તરીકેની ઉમેદવારી નોંધાવી. આ ચૂંટણી ત્રણેય ઉમેદવારો વચ્ચે રસાકસી ભરી જોવા મળી. જીવાભાઈ જેઓ પોતાના ધર્મપત્નીને 1350 મતોથી જીતી રહ્યાનું બતાવી રહ્યા છે, પરંતુ 555 મત મળ્યા છે અને તેમની હાર થઈ છે અને જીવાજીએ પોતાનું નામ એક સમયના માટે ધારાસભ્યની પસંદગીના લિસ્ટમાં ગણાવતા હતા, છતાં બે વોર્ડમાં સભ્ય તરીકે હાર વેઠવી પડી છે. જ્યારે જયવીરસિંહ ચૌહાણ પોતાના વોર્ડમાં હારી ગયા છે અને તેમના ધર્મપત્ની દીપકબા સરપંચ તરીકેની ઉમેદવારી નોંધાવી, તેઓની પણ હાર થઈ છે, પરંતુ પ્રથમવાર ચૂંટણી લડ્યા હોવા છતાં નાની વયે 656 મત મેળવી સારી એવી ટક્કર આપી છે. જ્યારે કમલેશભાઈ પટેલના ધર્મપત્ની કૈલાસબેન જે સરપંચના ઉમેદવાર હતા, તેઓ કોઈ પણ ખર્ચ કે પ્રચાર કર્યા સિવાય અગાઉ કરેલ કામોના જોરે 1044 મત મેળવી 500 મતોની લીડથી વિજય બન્યા છે. તેમના વિજય સરઘસમાં મોટી સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.